તમારું પતી જાય એટલે શું તમારે ખેડૂતોને તમારા બાપની જાગીર સમજવાની છે? શું તમે મનફાવે એવા શબ્દો ખેડૂતો માટે પ્રયોજન કરો અને બાદમાં માધ્યમો પર આક્ષેપ લગાવશો કે માધ્યમો સમાચાર ખોટા બતાવે છે, આ ફેક ન્યૂઝ હતા? અરે ભાઈ, ફેક ન્યૂઝ હતા તો તમે માફી શા માટે માંગો છો? ગઈકાલે નવજીવન ન્યૂઝે એક અહેવાલ પ્રસિદ્ધ કર્યો અને અમે તેમાં સ્પષ્ટ કહ્યું કે Palitana Marketing Yard કોઈના બાપની જાગીર નથી કે કોઈ આણામાં લાવ્યું નથી. ખેડૂતો પોતાના નેતા અને આગેવાનને ચૂંટી અને આગેવાન બનાવે છે, પરંતુ તેઓ શું કરે છે? એક કથિત ઓડિયો સામે આવ્યો હતો જેમાં માર્કેટિંગ યાર્ડના વાઇસ ચેરમેન ગોપાલ વાઘેલા હતા અને સામા પક્ષે વિનુ માંજર હતા. વેપારી અને નેતા વચ્ચેનો આ ઝઘડો હતો એવું નહોતું, કારણ કે ખેડૂતોનો માલ રસ્તા પર પડ્યો હતો, હરાજી શરૂ નહોતી થઈ, સમય થઈ ગયો હતો અને હરાજી માટે માણસો નહોતા આવ્યા એટલે વેપારી આગેવાન વિનુ માંજરે ફોન કર્યો હતો. ખેર, હવે બધાનું સમાધાન થઈ ગયું છે. તેમણે મીડિયા પર આક્ષેપ કરી દીધા છે કે આ ફેક ન્યૂઝ છે. વિગતવાર સમજો, ફેક ન્યૂઝ હતા તો માફી શા માટે માંગો છો ખેડૂતોની? હવે જ્ઞાન લાગ્યું ને ખેડૂતો ધારે તો શું થશે? નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગઈકાલે ભાવનગરના પાલીતાણાથી એક કથિત ઓડિયો ક્લિપ વાયરલ થાય છે અને આ કથિત ઓડિયો ક્લિપમાં Palitana Marketing yard ના વાઇસ ચેરમેન ગોપાલ વાઘેલા અને વેપારી આગેવાન વિનુ માંજર વાત કરી રહ્યા છે તેવી વાત સામે આવી. હવે આ ઓડિયો ક્લિપ જે છે એ ફેક છે, ખોટી છે તેવા આક્ષેપ થયા ફેક સમાચારના.
હું વિનુભાઈ માંજર. અમારે ને ગોપાલભાઈ વચ્ચે જે કાંઈ વરઝડ થઈ છે એવી કોઈ વાત છે નહીં. અને આ વિડીયો જે વાયરલ થયા છે એમાં અમુક અમુક વસ્તુ કટિંગ થઈને આવી છે. અને ગોપાલભાઈ અને અમારા વચ્ચે કોઈ જાતનો પણ મનભેદ છે નહીં. અમે સાથે રહેવી છીએ ને સાથે રહેવી છીએ. અને ગોપાલ આ બધા કોકે ઇસ્યુ વધારે ચગાવ્યો છે એવું મને લાગે છે. આમ
વિનુભાઈ જે કીધું છે, હંમેશા અમે જે સંસ્થાના હિત માટે કામ કરતા હોય એ સંસ્થાની અંદર જ હિત અમારું સમાયેલું હોય. ખેડૂત અને વેપારીઓ અરસપરસ બંનેની કરણરજ્જુ છે. ખેડૂતો માલ પકવીને લાવે, એપીએમસીમાં વેચે, ખેડૂતોને પણ એના ભાવ મળે, વેપારી એમાંથી કમાય, બંને ભેગું થાય ત્યારે આ અમારી સંસ્થા હાલતી હોય છે. અમારો કોઈ એવો ભાવ અર્થ નહોતો કે ખેડૂતોને અમારે હેરાન કરવા કે વેપારીઓને હેરાન કરવા. એક અસમજણના હિસાબે આ વાતનો બહુ મોટો ઇસ્યુ થયો છે. અમારી અમારી લાગણી કોઈ ખેડૂતો પ્રત્યે દુભાણી હોય તો પણ અમે ક્ષમા માગીએ છીએ. કોઈ વેપારીને ભૂલ ચૂકથી પણ કંઈ ગેરસમજણ થઈ હોય તો પણ એની પણ અમે બંને માફી માગીએ છીએ. બીજું, માર્કેટિંગ યાર્ડ એ ખેડૂતોની સંસ્થા છે, ખેડૂતો માટે કામ કરતી સંસ્થા છે, ખેડૂતોના હિત માટે કામ કરતી સંસ્થા છે.
માફી માંગે છે.
એટલા માટે કંઈ પણ કોઈને અણસમજણ થઈ હોય, કોઈ વ્યક્તિ વિનુભાઈના મોબાઈલમાંથી ઓડિયો લઈને ખોટી રીતે વાયરલ વાયરલ કરીને, ડબિંગ કરીને જે ન્યૂઝ બનાવવામાં આવી રહ્યા છે એ ફેક ન્યૂઝ છે. એટલે તમામ મિત્રોને આ ફેક ન્યૂઝથી દૂર રહેવું અને પાલીતાણાના એપીએમસીની સંસ્થા કાયમી વિકાસ કરે એના માટે સહયોગ કરવો એ જ વિનંતી છે. અસ્તુ.
પરંતુ Navajivan News ખુલાસો કરે છે કે અમે આ વિડીયોના સમાચાર જે તમને બતાવ્યા તો પહેલા વિનુ માંજર સાથે અમે પણ વાત કરી હતી. અમે વિનુ માંજરને પૂછ્યું ત્યારે તેમણે કહ્યું કે હવે એ મામલાનું સોર્ટ આઉટ થઈ ગયું છે, સમયસર ડુંગળીની હરાજી નહોતી થતી, હરાજી માટે માણસો હાજર નહોતા, તે માટે મેં વાઇસ ચેરમેન ગોપાલ વાઘેલાને ફોન કર્યો હતો, પરંતુ હવે આવું કંઈ નથી, અમારું બધું પતી ગયું છે. તમારું પતી જાય એટલે શું તમારે ખેડૂતોને તમારા બાપની જાગીર સમજવાની છે? શું તમે મન ફાવે એવા શબ્દો ખેડૂતો માટે પ્રયોજન કરો અને બાદમાં માધ્યમો પર આક્ષેપ લગાવશો કે માધ્યમો સમાચાર ખોટા બતાવે છે, આ ફેક ન્યૂઝ હતા? અરે ભાઈ, ફેક ન્યૂઝ હતા તો તમે માફી શા માટે માંગો છો? ખેડૂતો માટે તમે જે શબ્દોનો પ્રયોગ કર્યો હતો, હવે તમને ખબર પડી ગઈ કે બધું હાથમાં આવી ગયું, માફી માંગવી પડે, માંગવી પડે ભાઈ સાહેબ. અને આ ફેક ન્યૂઝ હતા તો તમારે આ બાબતે આવો રદ્દીઓ આપવાની જરૂર પડે, તેના કરતાં નામ લઈને માધ્યમોને કહેવાની જરૂર હતી. Navajivan News એકમાત્ર એવું માધ્યમ છે કે અમે કહી શકીએ કે અમારી પાસે વિનુ માંજરનું પણ પુરાવો છે કે તેમણે જ તમારી સાથે વાત કરી હતી ને તેમણે અમને ફોનમાં તેની પુષ્ટિ પણ કરી. તો આ ફેક વિડીયો કેવી રીતે થયો? વાત રહી ઓડિયો ક્લિપને કટિંગ કરીને ચલાવવાની, તો તમે પૂરી ઓડિયો ક્લિપ આપો, અમે પૂરી ઓડિયો ક્લિપ ચલાવશું, ફરીથી બતાવશું ખેડૂતો ક્યાં ગયા. એક વખત ગોપાલ વાઘેલા અને વિનુ માંજરે સમજવું પડશે કે તમે રાજકારણની અંદર પ્યાદા છો, એનો મતલબ એ નથી કે તમે ખેડૂતો વિશે મન ફાવે તેવા શબ્દનો પ્રયોગ કરો. ફરી એક વખત એ રેકોર્ડિંગ સાંભળો કે ખેડૂતો માટે કેવા શબ્દોનો પ્રયોગ થતો હતો અને કયું રેકોર્ડિંગ હતું પૂરું જે ગોપાલભાઈને આપવું જોઈએ, એના માટે મેં ફોન કર્યો, ગઈકાલે પણ કર્યો હતો, આજે પણ કર્યો, ફોન તેઓ રિસીવ નથી કરતા અને માધ્યમો પર દોષ આપે છે. એક વખત આખું ઓડિયો રેકોર્ડિંગ કે જે કથિત છે, જેમને તેઓ ફેક કહી રહ્યા છે, જેમને તેઓ કટિંગ કરેલું કહી રહ્યા છે, તેને સાંભળો.
જાઓ દી વકલ.
હા વિનુભાઈ,
હાલો. હા ગોપાલભાઈ,
હું હતું કયો?
એ હરાજીમાં માણા મોકલવા તા આવી ગયા, શરૂ કર્યો. ખેડૂતો દેકીરા ઉપર દેકીરા કરે.
મેં મોકલ્યા હતા, પણ તમે દાદાને ને એને એમાં ફોન ઓલાવ કરો. મેં મોકલ્યા હોય પછી.
તો તમે મોકલ્યા તો બીજાને મોકલ્યા, ઓપ્શન વાળા ન મોકલ્યા ગોપાલભાઈ.
અરે ભાઈ, ગમે એને મોકલાયેલા ભાઈ, તો અડધી કલાક મોડું થાય ક્યારેક.
તો પણ તો પણ દાદા રે પણ મોડું થાય, ખેડૂત માં રાડ્યું નાખે અગિયાર વાગ્યાના ટાઈમના.
હવે અરે હાલ મારે થાય તો ખેડૂતો નહીં તો અડધી કલાક ખમે આવે, પણ હું મોકલું તો પછી એમાં હું રહી નાખો.
તો પણ ના પાડી દો, તો ના પાડી દો. દાદારે વાત કર તું, તમે દાદારે વાત કરો, હરાજી શરૂ છે અહીંયા.
અરે ભાઈ, મેં ગયા દાદા, હું ઓફિસમાં બેઠો.
તો હું કરું? ઓફિસમાં બેઠા હો તમે.
એમ નહીં વિનુભાઈ, એવું ન હોય, તમે ગમે એવું કરો એટલે
હેરા તમે ક્યાં, મેં ક્યાં કીધું તમે ગમે તેવું કરો? એટલે બે માણા હરાજી વાળા ન મોકલાય. બીજું તમે શું કીધું?
એમ નહીં વિનુભાઈ, એવું નથી હો ભાઈ, કોઈને તમે એમ ટોર્ચર કરો એ ખોટું.
ટોર્ચર કોણે કરી? તમે અમુકના અમારે ધંધા બગાડો છો. ટોર્ચર કોણે કરી?
એમ નહીં, એવું નહીં, તમે ક્યાં છો?
હું ઓપ્શનમાં હરાજીમાં છું.
હા, લ્યો, હું નહીં આવું.
હરાજી શરૂ છે, થવા પૂરી થવા દો ને પછી આવશું ત્યાં.
મારે જવું છે લગ્નમાં વિનુભાઈ.
હા તો તમે જઈ આવો, પછી મળવી છે.
ના ના, આપણે કાલથી ડુંગળીને બોર્ડ મારી ડુંગળી નથી લઈ, મારી ગઈ ડુંગળી.
કહી દો, મારી દો અત્યારે જ તે, અત્યારે જ મારી દો તમ તારે.
હવે તમે હું લેવા ખંભે લઈને દોડો છો?
તમે ખંભે લઈને ડાયરેક્ટ છો ને વેપારી છો, ખંભે લઈને તમે જવાબદાર. મેં તમને બીજું શું કીધું? તમે તમ તારે ના, તમે ખંભે લઈને દોડો, ના પાડી દો તમ તારે. મેં ક્યાં કીધું મારો શરૂ કરાવો?
અમને જો ગોપાલ વાઘેલા કે વિનુ માંજર પાસે કોઈ પૂરું રેકોર્ડિંગ હોય તો આપે, અમે એ પણ તમને બતાવશું અને જોઈએ કે તેમાં ખેડૂતો વિશે આવા શબ્દનો પ્રયોગ થયો નથી કે થયો છે. થયો છે અને તમે જવાબ આપશો તો અમે પણ બતાવશું, નહીં થયો હોય તો અમે પણ જવાબ આપશું. ખેર આ Palitana Marketing yard ને જાગીર ન સમજી શકાય, કોઈ પણ વ્યક્તિએ ન સમજી શકાય, કારણ કે ગોપાલ વાઘેલાએ કહ્યું કે આ ખેડૂતોની સંસ્થા છે, ખેડૂતો માટેની સંસ્થા છે, ખેડૂતોના લાભ માટેની સંસ્થા છે. અરે ભાઈ, અમે કાલે આજ કહી રહ્યા હતા કે આ ખેડૂતોની સંસ્થા છે, કોઈના બાપની જાગીર નથી. નમસ્કાર.